હાલો દોસ્તો, સીતારામને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો અને અમે પણ મજામાં છે. તો જો હાલો આજે મારા મામાની વાડીએ જવાનું હે, તે હું મારા મામાની વાડીએ જા. તો જો હું મામાની વાડીએ પૂગે આવી. Aayushના પપ્પા આવ્યા હતા ને તે મને ઉતારે ગયા એ પાણી વારે ખેતરમાં, તે એને ક્યારો ભરાઈ જાય હું તો તે એ મને ઉતારે ને વયા ગયા ને હું એકલી જ આવી હતી. આવી એ પણ પાછા મોડે રાખ આવી છે. મામાના ઓજારો ને મામાને મલકના ઓજાર ને એ બધું ત્યાં. આ કૂતરીનો પેલો હે પૂરવાનો પિંજરું, હા જમી તો કીએ પિંજરું. આ મામાને શીકુડિયું નારિયેળિયું તો એણે મલક હે ને મોટી મોટી છે. મારા માને ઈ આવ્યા.
કલર અસલ થયો હો, આપણે આવો જ થાય ને કે બીજો થાય? હે?
આ મામાને ટ્રેક્ટર હે
બોલ્યો ને ડીમ હતો અને બોલ્યો ને આમાં વર્ગ્યું પડે જાય
ને આ ટેલરમાં કંઈક કલર કાંઈક કર્યો લાગે.
કે આ રહ્યો ને આ લાકડું યાદ થઈ જાય.
આપણે એ થોડો બેસવા માંડ્યો.
તો જો આજ મામાની વાડી વણવાન હે પાપડ, તે આ લોટને બધો એ મામીએ તૈયાર કરી રાખ્યો હતો. તે આ ચોખા ને સાબુદાણા બે દઈ રહી હે, આમાં ખારો હે ને આમાં વાટકીમાં જીરું, ધાણા ભાજી ને લાલ ને લીલા મરચાં, એને બધાને પેસ્ટ કરવાની હે, પછી આપણે પાપડમાં નાખવાની હે. તો જ્યાં ખીસી હાટું પાણી ગરમ મૂકી દીધું, એમાં જીરું જરાક અમે હેકેને નાખ્યું. આપણે એની નાખવું હોય ને તો એ પણ નાખી હગીએ, અમે હેકેને નાખ્યું. તો એ આદુ મરચાંની પેસ્ટ અહીં તૈયાર થઈ ગઈ ને તો એ નાખી દઈએ. તો જ્યાં લીલા ને મરચાં ને ધાણા ને એની બધી પેસ્ટ હતી ને એ નાખીએ તો પાપડ અસર થાય. હું એમાંથી ને એમાંથી પાણી લઈને જરા નાખી દઉં. એવાને એક ફેર આપણે ઠાવકું ઉકરે જવા દેવાનું, પછી એમાં મીઠું ને ખારો નાખવાનું. તો જ્યાં મણ કે ભાઈ ખારો ને મીઠું ને એ બધું નાખે, એ લાઇટ વાળો ચૂલો બોલે. તો જો મામીએ ખીસી કરવાનું ચાલુ કરી દીધું.
લખો. કલર તો મસ્ત આવે પણ.
હા, કલર અસલ આવે છે મણકી. તો જો રૂપારી ખીસી આપણી તૈયાર થઈ ગઈ અને મશીન રેડી છે, તો આપણે બસ વણવા બેહવું. તો આ લોટ ગરમ ગરમ હે ને તો પાછું એને આપણે કોથળીમાં ભરી દઈએ ને તો એ ગરમ ગરમ રહે તો પોપટી ન પડે. હાલો હવે અમે વણવાનું ચાલુ કરીએ.
આવડે તને સાબિતાને કીધું મણકી ફઈ આવે કે તારા આપણે પાપડ વણશું.
બધા ભેગા હોય ને તો મજા આવે પાપડ વણવાની.
મજા આવે.
હા,
આજે આવે ને ભાઈ, આમ જો પાપડ વણી.
આમાં તે વાર ન લાગે, એક જણ ખાલી કરવા વાળું જોઈએ.
એક જણ ગોળો કરતો જાય ને એક જણ પાટલીનું બનાવતા જાય ને એક જણ મૂકતા જાય.
આપણે કામ કરતી હોય ને કે આવે અમે પાપડ વણીએ.
ઝડપ.
મારે માને ખબર નહીં. તો જો અમે બધા પાપડ વણે ને તૈયાર કરીને હુકવે દીધા હે, અને બપોર સુધી તડકે ન નાખવાના, હીરે જ હુકવવાના તો ફાટે નહીં. તે અમે આ હીરે હુકવે મૂક્યા ને પછી એ બહાર કાઢેલી.
જો મીટનો ઊભો અહીંયા છોકરો પાપડ ને રખોડે.
જો મિત પાપડનું ધ્યાન રાખે, મિત પાપડનું ધ્યાન રાખે, બોલીએ નહીં મિતો તો કંઈ.
પાપડ ને ઓલે ભલે લોકો.
ઝડપ કરજે પડી હાડ આવી.
હાલો તો જો મામાની વાડીને બપોરા થઈ ગયા રેડી. લાડવા બનાવ્યા, બટેટાનું શાક કર્યું, ફરફર, દાળ, ભાત, મૂરા કાપ્યા, રોટલી ને આમાં ચોખાના મુઠિયા હે. મસ્ત બધું બપોરાને તૈયાર કરી રાખ્યું મામીએ. ઓલા હે ને વાતું કરે ને હે ને તે આ વિડીયામાં આવવાના હે. તો જો મામાની વાડી હું પૂગે આવી ને મીતે હવારી હે ને પતંગ સગાવી દીધો હે, તે મામો અટાણે હકેલે ને ઝૂલી ભેગી મામા ભેગી રખડે ઘઉંમાં. મામાને એની આખા ઘઉં જ વાવ્યા. અમાર ઝીણકો મામો હે, જ્યાં દેખાય ને ત્યાં સુધી મામાને ખેતર હે, ઠેઠ ઘઉં દેખાય ને ત્યાં સુધી. ને આ મામાના મકાન હે, આ મામાના લોડર ને હે, વાહે મામાની ગાડી ફિફ્ટી ફિફ્ટી.
આઈ બેઠા ખુરશી નાખે. તો જો મામો હે ને ઢોર નાખી લાવી મોટર ચાલુ કરી નાખે, આથી આખા ખેતરમાં પાણી જાય ને તબેલો ધોવાઈ જાય. તો મામો એમાં હે ને પાવડો ઘહે દે ને એટલે જામે ગલ હોય ને એ ઉખડે જાય. મામા તબેલો ધોવે નાખો કઈ મામાની મોટર હાલે ને તેનો અવાજ સંભળાય. તો જાય મામાની વાડી બધા ભેગા થયા ને આ મારા બાપુ હે ને આ માર ઝીણકો મામો, આ માર ઝીણકો મામો ને આ માર મોટો મામો ને આ માર ઝીણકા મામાનો દીકરો હે ને આ મારી મા,
મીત જ
આ મારી આઈ, આ મારી મોટી મામી, આ મારી ઝીણકી મામી ને આ મારી મોહી.
દેખાતા.
જો આ અસલનો આંબો હે રૂપાળો, તેમાં થોડો થોડો મોરઈ આવ્યો અને હેડી હે પોપિયા ને અમારી આઈ પોપિયા દુખવા જ ન દે. અમે ઝીણકા હતા ને તે દુ ને અટાણા સુધી આઈ કોઈ પોપિયા નો ડુકવા દે. આ ગુવાર હરિયામાં પથરાઈ ગઈ રૂપારી. મલકના પંખી મારી એ બહુ જ અસર હવે આખું ફરિયું ઢકાઈ જાય એટલે રોટને લીધે મામાએ. અને આ મોટા મોટા કિસમિસ થઈ ગયા, બે હરખા બરાબર જ વધે.
ને જો આ રૂપાના શેકલાના ઘર ને એ બધું કર્યું. આમાં અમે હે ને બનાવરાવ્યા બધા ઘર શેકલાના અને બધા ઓલા કર્યા, ફિટ કરી દીધા. ઝાડવામાં નો હામે ને એ શેકેલી બાકીની અમારી. તો જો મામાનવાડી સત ઉપર આવ્યા હતા, તો મેં કહ્યું ત્યાં હમણાં હું કીધું કે મામાનવાડી નથી આવી તો બધું ચેક કરલા કે જો આથી મામાના આથી ખેતર છે, આ કોરાથી જ અમારી ગીથી ઠેઠ વાહા કેનાલ સુધી, કેનાલ સુધી મામાના ઘઉં જ છે આખે. અને વાં દેખાય ને દાસારામ બાપાનું મંદિર છે. ને અમાર વાડીથી બે જ ખેતર આડું થાય ને મામાની વાડી થોડુંક એક સેટું થાય.
હેલો દોસ્તો, જય હિન્દ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશે અને હું પણ મજામાં. તમારો ખૂબ ખૂબ આભાર કે મારે સો સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા. તમે આગળ પણ મને એવો સપોર્ટ કરજો કે મારે હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. તો આ સાથે પછી આપણે આજનો વિડીયો એન્ડ કરીએ. જો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય.
તો જો હું મામાનવાડીથી તો વેલેરી આવતી રહી હતી, ઘરનું બધું કામ હતું એ કર્યું, ઢોરનું કર્યું ને ઢોરને દોયા ને પછી જો ચૂલો હરગાવ્યો હતી, બસ રોટલા કરવા. તો બધા જોજો અમારો વિડીયો, કીજો કેવો લાગે. તો બાય.